માહિતી મળી રહી છે, Nilesh Kumbhani ચૂંટણી લડે તેવી શક્યતાઓ નહીવત છે. સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થઈ શકે છે. તો જે હાઈ વોલ્ટેજ પોલિટિકલ ડ્રામા છેલ્લા 24 કલાકથી ચાલી રહ્યો છે તેનો અંત આવી શકે છે. નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થાય તેવી શક્યતા છે. Nilesh Kumbhani ચૂંટણી લડે તેવી શક્યતા નહીવત છે. સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. આ અંગે કલેક્ટર કચેરી તરફથી ચુકાદો સંભળાવવામાં આવશે. ટૂંક સમયમાં જ કલેક્ટર કચેરી તરફથી આ અંગે ચુકાદો સંભળાવવામાં આવશે, પરંતુ સૂત્રો તરફથી જે જાણકારી મળી રહી છે, નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ થઈ શકે છે. આ મહત્વના સમાચાર. જે રીતે high voltage political drama Surat Lok Sabha બેઠકને લઈને છેલ્લા 24 કલાકથી ચાલી રહ્યો છે, હવે આખરી નિર્ણય આવી શકે છે થોડીક જ વારમાં.